Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સ્માર્ટફોનનો ઉપયોગ ફક્ત ફોન કે મેસેજ કરવા માટે જ નહીં, પરંતુ બીજા ઘણા કામો માટે પણ થઈ રહ્યો છે. ફોન આપણા જીવનનો એક ખાસ હિસ્સો બની ગયો છે અને આ કારણે જ હેકર્સની નજર પણ તેના પર જ રહે છે. એવામાં હાલ કરેક્ટ ઇન એટલે કે કોમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમે ગૂગલ ક્રોમ અને માઇક્રોસોફ્ટ એજ યુઝર્સ માટે એક વોર્નિંગ બહાર પાડી છે. તાજેતરમાં જ કરેક્ટ ઇન એ સેમસંગના યુઝર્સ માટે ચેતવણી જારી કરી હતી, જેના થોડા જ દિવસો પછી હવે કરેક્ટ ઇને ગૂગલ ક્રોમ અને માઇક્રોસોફ્ટ એજ બ્રાઉઝરમાં બગ વિશે ચેતવણી જારી કરી છે. જ્યાં દોસ્તો, જેના કારણે યુઝર્સના સેન્સિટિવ ડેટા ચોરી થઈ શકે છે. એટલે જો તમે પણ ગૂગલ ક્રોમ અને માઇક્રોસોફ્ટ એજનો ઉપયોગ કરી રહ્યા છો તો સરકારી એજન્સીની ચેતવણી તમારા માટે છે. કરેક્ટ ઇન અને ઇન્ટરનેટ અને સાયબર સિક્યુરિટીથી જોડાયેલા મુદ્દા પર સમયાંતરે વોર્નિંગ જારી કરતું રહે છે. જ્યાં દોસ્તો, કરેક્ટ ઇન વેબસાઇટ અનુસાર હેકર્સ દ્વારા સંવેદનશીલ માહિતી મેળવવા અને તેના ટાર્ગેટ ડિવાઇસ પર તેનો કોડ ઇન્જેક્ટ કરવા માટે આનો ઉપયોગ કરી શકાય છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.